ઉનાળાની ગરમી ચાલુ થઈ ગઈ છે, તો આખો ઉનાળો પી શકાય એવું સરસ મજાનું આપણે બનાવીશું વરિયાળીનું શરબત, જે લૂથી રક્ષણ આપે છે. અને હા, વરિયાળીની તાસીર જે હોય તે ઠંડી હોય છે. તમે ગરમીમાં બધાને તમે આ શરબત આપી શકો છો. તો ચાલો, એવો ગુણકારી એવો વરિયાળીનું આપણે પ્રીમિક્સ અને શરબત બનાવીશું. તો સૌથી પહેલાં તમારે લેવાની છે વરિયાળી. એક વાડકી લીધી છે, એક વાડકીના માપથી લીધું છે. નહીં તો તમે વજનમાં કરો તો 100 ગ્રામ વરિયાળી તમારે લેવાની, તેની સામે 300 ગ્રામ તમારે સાકર લેવાની છે. હવે વરિયાળીને આપણે થોડી 1થી 2 મિનિટ જેવું શેકવાની છે. વધારે એકદમ શેકવાની નથી, ખાલી જ આપણે વરિયાળી ઘરમાં પડી હોય તો ભેજવાળી ના હોય એના માટે આપણે થોડીક શેકી લઈશું. વરિયાળી સરસ શેકાઈ ગઈ છે, તેની સાથે આપણે એડ કરવાની છે 3થી 4 નંગ ઇલાયચી. હવે સરસ શેકાઈ ગઈ છે, હલકી ગરમ થઈ ગઈ છે. ગેસ બંધ કરીને ઠંડી થવા દેવાની છે. તો બધી ઇલાયચી તમારે આ રીતે મિક્સર જારમાં એડ કરવાની છે. એની સાથે મેં 4થી 5 મરીના ટુકડા લીધા છે અને એની સામે મેં 2 વાડકી સાકર લીધી છે. તમારા ઘરમાં જે પણ કોઈ પણ સાકર હોય તો તમારે ઉમેરી દેવાની છે. સાકરની જગ્યાએ તમે ખાંડનો યુઝ કરી શકો છો, પણ વરિયાળી સાથે આપણે સાકર ઉમેરીશું તો એનો ફ્લેવર સારો આવશે અને ખાંડના કરતાં આપણે વધારે ગુણકારી રહેશે. હવે એને ક્રશ કરી લેવાની છે, સરસ પાવડર કરી દેવાનો છે. પાવડર થઈ જાય એટલે તમારે એને ચાળી લેવાની છે. તો આ રીતે તમારે મિક્સરમાં ચાલુ બંધ કરી અને પહેલાં પીસવાનું છે અને સરસ એ પાવડર તૈયાર થઈ ગયો છે. તો અમુક વાર વરિયાળી આખી રહી જતી હોય છે, તો પહેલાં આપણે એને આ રીતે ચાળી લેવાની છે. જે વધે ચાળવાનું એને ફરીથી તમારે મિક્સરમાં ક્રશ કરી લેવાનું છે. તો બસ આ જ રીતે તમારે તૈયાર કરી લેવાનું છે. સરસ આ રીતે ચડાઈ ગઈ છે, તમે જોઈ શકો છો. હવે બધું તમારે કાઢી અને આ રીતે ફરીથી એકવાર હું ક્રશ કરી અને ફરીથી એકવાર પાવડર કરી અને ક્રશ કરી લઈશ. સરસ સરસ પાવડર થઈ ગયો છે, તો હું બધો જ એને બાઉલમાં લઈ લીધો છે. હવે તમારે એને એરટાઈટ બોટલમાં ભરીને તમે આખું ઉનાળું પી શકો છો. તો જ્યારે પણ બાળકો ગરમીમાં બહાર રમીને આવે તો તમે આ ઇન્સ્ટન્ટ શરબત બનાવી શકો છો. તો સરસ આપણો આ વરિયાળીનો પાવડર તૈયાર થઈ ગયો છે. આપણે કોઈ પણ જાતની ચાસણી નથી કરી, તો એને હું એક બોટલમાં લઈ લઈશ. હવે તમને કેવી રીતે બનાવવાનું શરબત, તો તમે આ શરબત તમારા ઘરમાં જે રીતે ભાવે એ રીતે તમે બનાવી શકો છો. અત્યારે હું એને પાણીમાં મિક્સ કરીશ અને આ આપણું આ શરબત તૈયાર થઈ જશે. પણ તમે આમાં થોડુંક લીંબુનો રસ એડ કરી શકો છો, ચપટી તમે મીઠું પણ એડ કરી શકો છો. પણ આજે આપણે એકલો વરિયાળીનો શરબત બનાવવાના છે, તો એની અંદર તમારે આ રીતે 2 ચમચી ગ્લાસમાં એડ કરી દેવાનું છે પાવડર અને સાથે તમારે પાણી એડ કરવાનું છે. તો એકદમ સરસ રીતે આપણું આ શરબતને મિક્સ કરવાનું છે.
હવે એની અંદર હું એડ કરીશ તકમરિયા. તકમરિયા દેખાવમાં સરસ લાગે છે અને પીવામાં પણ ખૂબ જ મજા આવે છે. તો તકમરિયાને હું પહેલેથી પલાળી રાખ્યા હતા, તે એક એક ચમચી આ રીતે એડ કરી દઈશ. તો તકમરિયાની તાસીર પણ ઠંડી હોય છે. તો તમે પણ આ ઉનાળામાં તમે આ રીતે શરબત બનાવજો. તમને રેસીપી કેવી લાગી નીચે કોમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. તમારે બરફના ટુકડા એડ કરી દેવાના છે અને આપણું આ ઠંડુ ઠંડુ વરિયાળીનું શરબત તૈયાર છે. તો મહેમાન આવે એના માટે પણ તમે આ મહેમાનોને ઇન્સ્ટન્ટ તરત જ બહારના ઠંડા પીણાની જગ્યાએ તમે ઘરનું હેલ્ધી આ ડ્રિંક પીવડાવી શકો છો. તો ચોક્કસથી બનાવજો આ રેસીપી, લાઇક કરજો, શેર કરજો અને હા, Gujarati Kitchen યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. મળીશું એક આવા જ નવા વીડિયો સાથે, ત્યાં સુધીને આવજો.